નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેના પેજ નંબર છેતાલીસ ઉપર ચિત્ર આધારિત લેખન જે મિત્રો કરવાનું છે, તેમાં અંગ્રેજી નામ આપણે લખવાના છે. અ, ચિત્ર આપેલા છે, એના અંગ્રેજી નામો કેવી રીતે સ્પેલિંગ સાથે લખવા તેની સચોટ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ચિત્ર આધારિત લેખન. તમારા પુસ્તકમાં આપેલા કેટલાક ચિત્રો અહીં આપેલા છે, તેના નામ શોધીને અંગ્રેજીમાં મિત્રો લખવાના છે. પહેલું જે ચિત્ર છે તમે જોઈ શકો છો, ઉંદરનું છે. તેને ઇંગ્લિશમાં રેટ કહેવાય, તો એનો સ્પેલિંગ થશે આર એ ટી, રેટ એટલે ઉંદર. બીજું છે સસલું, તો એને રેબિટ કહેવાય, તો R A double B I T, rabbit એટલે સસલું. એના પછી મિત્રો ગાજર છે, તો એને કેરોટ કહેવાય, C A double R O T. એના પછી મંદિર છે, એને ટેમ્પલ કહેવાય, T E M P L E. એના પછી મિત્રો ફુગ્ગા આપેલા છે, તો ઘણા બધા ફુગ્ગા હોય તો આપણે એને બહુવચન લખીશું, બલૂન્સ. બલૂન્સ માટેનું સ્પેલિંગ છે B A double L double O N S. પછી ઘડિયાળ છે, તો એને ક્લોક કહેવાય, C L O C K. એના પછી ઢીંગલી છે, તો એને ડોલ કહેવાય, ડી ઓ ડબલ એલ. પછી મિત્રો અહીંયા ચપ્પુ આપેલું છે, એને પેડલ કહેવાય, P A double D L E. એના પછી મેઘધનુષ્ય આપેલું છે, તો મેઘધનુષ્યને રેઇનબો કહેવાય છે, જેનું સ્પેલિંગ બનશે R A I N B O W. એના પછી મિત્રો કપાસ છે, તો એને કોટન કહેવાય, જેનું સ્પેલિંગ છે C O double T O N. એના પછી દાંત છે, તો એને ટીથ કહેવાય, T double E T H. Boot એને બૂટ્સ કહેવાશે, B double O T S. એના પછી મિત્રો ઈયળ છે, તો એને કેટરપિલર કહેવાય, તો એનું સ્પેલિંગ છે C A T E R P I double L A R. એના પછી ફૂલ છે એને ફ્લાવર કહેવાય, F L O W E R. બગલો છે એને હેરોન કહેવાય, H E R O N. પાવડાને મિત્રો શોવલ કહેવાય, S H O V E L. સરસ મજાના મિત્રો આપણે ચિત્ર આધારિત સ્પેલિંગ જોયા. આવી રીતે તમે પણ તમારું સોલ્યુશન છે એ કરી શકો છો. અલગ અલગ પ્રકારના વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.